નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. સમાચારની શરૂઆત વિસ્તારથી. bharuch અને વેરાવળમાં 2 ઇંચ વરસાદમાં રોડ બન્યા નદી, ચારે તરફ જળબંબાકારની સ્થિતિ.
ભરૂચમાં પ્રથમ વરસાદે જ નગરપાલિકાની પોલ ખુલી ગઈ. સેવાશ્રમ રોડથી પાંચબત્તી રોડ પર પ્રથમ વરસાદમાં જ પાણી ભરાઈ ગયા છે. પાણીના નિકાલનો કોઈ જ રસ્તો કર્યો નથી, જેના કારણે પાણીનો નિકાલ ન થવાથી દુકાનોમાં પણ પાણી ફરી વળ્યા. આ બાજુ વેરાવળમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ગીર સોમનાથમાં કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો. રોડ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. સામાન્ય વરસાદમાં વેરાવળ પાણી પાણી થઈ ગયું. વેરાવળના મુખ્ય સટ્ટા બજારમાં પાણી ભરાઈ જતા લોકોને મુશ્કેલી પડી. પહેલા વરસાદે જ તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ. તો અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં આજે પણ વરસાદી માહોલ યથાવત રહ્યો. બાબરા શહેરમાં ત્રીજા દિવસે વરસાદ પડ્યો. ગરમી અને બફારા બાદ વરસાદ થતા વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ. તો ધારીના ગામડામાં પણ મેઘરાજાએ પધરામણી કરી. ધારી, સરસણિયા, ખોખરા સહિતના આસપાસના વિસ્તારોમાં વરસાદ પડ્યો. આ બાજુ ખાંભા ગીર ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદે સટાસટી બોલાવી. ખાંભાના ભૂંડણી, મોટા બારમણ, નાના બારમણમાં વરસાદ પડ્યો. ત્રાકુડા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી ઠંડક ફેલાઈ ગઈ.
સૌરાષ્ટ્ર બાદ દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ. ભરૂચના અંકલેશ્વરમાં મેઘરાજાની ધબધબાટી. અમરેલીના બાબરામાં 2.25 ઇંચ ખાબકતા ચારે તરફ પાણી જ પાણી.
ગુજરાતમાં ચોમાસાએ તેનો અસલી રંગ પકડી લીધો છે. સૌરાષ્ટ્ર બાદ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા ધનાધન વરસી રહ્યા છે. સુરતમાં સતત પાંચમા દિવસે વરસાદે જમાવટ કરી. કીમ, પાલોદ, કોસંબા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો. માંગરોળ, ઉમરપાડામાં વરસાદથી સવારમાં ઓફિસે જતા લોકો ફસાયા. વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. નવસારી, સુરત બાદ bharuch જિલ્લામાં વરસાદી માહોલ છવાયો. જિલ્લાના અંકલેશ્વર પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો. મેઘરાજા મન મૂકીને વરસતા રોડ પર પાણી વહેતા થયા. તાલુકાના ભડકોદરા, કાપોદ્રા, પિરામણ, ગડખોલ, અંદાડા, કોસમડી સહિતના ગામોમાં વરસાદ પડતા ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. 20 કિલોમીટર પવનની સાથે વરસાદ તૂટી પડ્યો. આ બાજુ અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો. રાજુલા, જાફરાબાદ પંથકના કેટલાક ગામડાઓમાં વરસાદ પડ્યો. રાભડા, નાગેશ્રી સહિત આસપાસના ગામડાઓમાં વરસાદે જમાવટ કરી.
પાણીની આવક વધતા નવસારીના દેવધા ડેમના 20 દરવાજા ખોલાયા.
નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં આવેલા દેવધા ડેમના દરવાજા ખોલવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. અંબિકા નદી પર બનાવવામાં આવેલા દેવધા ડેમના હાલ 20 દરવાજા ખોલવામાં આવ્યા. આગામી સમયમાં અન્ય 20 દરવાજા ખોલવાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે. અંબિકા નદીના કિનારે આવેલા 19થી વધુ ગામોને એલર્ટ કરવામાં આવ્યા. ડેમમાં 6.45 મિલિયન ક્યુબિક મીટર પાણીનો જથ્થો હતો, જેમાંથી 2.45 મિલિયન ક્યુબિક મીટર પાણીનો જથ્થો અંબિકા નદીમાં છોડવામાં આવ્યો છે. ડેમમાંથી પાણી છોડવામાં આવતા ખેડૂતો ખુશ ખુશ થઈ ગયા.
bhavnagar જિલ્લાના ગ્રામ્ય પંથકમાં ફરી વરસાદ. જિલ્લાના પાલીતાણા પંથકમાં જામ્યો છે વરસાદી માહોલ. નાની માળ, ઘેંટી, દુધાળા, કંજરડા, આદમપુરમાં વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદના આગમનને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ છે.
તો પાલીતાણાની અંદર સતત છેલ્લા 3 દિવસથી અલગ અલગ વિસ્તારમાં વરસાદના એંધાણ હતા, તે પ્રમાણેની પરિસ્થિતિ પણ દરેક દિવસે જોવા મળી રહી છે. અનેક વિસ્તારો એવા છે કે જ્યાં આગળ છૂટો છવાયો વરસાદ થયો છે. કેટલાક વિસ્તારો એવા પણ છે કે જ્યાં ભારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. આ તરફ ભાવનગરના જેસરની પણ વાત કરીએ, જેસર પંથકમાં વરસાદી માહોલ યથાવત છે. જેસરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ છે. જેસર, કદમગીરી, સાતના નેસ, બોદાના નેસ, વડાલાલ, આયાવેજમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ઝડકલા સહિતના વિસ્તારમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. જેસરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદને કારણે ખેડૂતોમાં હર્ષની હેલી જોવા મળી રહી છે. તો જેસર પંથકમાં વરસાદને લઈને ખુશી તે માટે પણ છે, કારણ કે વાવણી લાયક વરસાદની રાહ જોવામાં આવી રહી હતી ભાવનગરની અંદર અને તે પ્રમાણેનો વરસાદ જેસરના ગ્રામ્ય વિસ્તારમાં જોવા પણ મળી રહ્યો છે. જેસર પંથકમાં વરસાદી માહોલથી ખેડૂતો ખુશખુશાલ છે કે જે ચોમાસું અટકી ગયું હોવાની જાણકારી હતી અથવા તો નિષ્ક્રિય થઈ ગયું હતું તે વધુ સક્રિય થઈને આગળ વધી રહ્યું છે. bhavnagar જિલ્લાના મહુવા પંથકમાં પણ વરસાદ થયો છે. મહુવાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદના સમાચાર મળી રહ્યા છે. બગદાણા, ટીટોડિયા, મોણપરમાં વરસાદના સમાચાર છે. બગદાણા, મોણપર, ટીટોડિયા, કરમડિયા સહિતના વિસ્તારોમાં વરસાદ ચાલુ છે. વાવણી લાયક વરસાદથી ખેડૂતો જે રાહ જોઈ રહ્યા હતા તે વરસાદ આવતા ખુશખુશાલ પણ થઈ ગયા છે. bhavnagar જિલ્લાના મોટાભાગના તમામ વિસ્તારોની અંદર વરસાદને લઈને જાણકારી મળી રહી છે. મહુવા, પાલીતાણા તમામ વિસ્તારમાં. આ તરફ valsad જિલ્લામાં વરસાદી માહોલ છે. ધરમપુર અને વલસાડમાં વરસાદ થઈ રહ્યો છે. વાપીમાં પણ હળવા વરસાદી છાંટા થયા છે. જિલ્લામાં છવાયું હતું વાદળછાયું વાતાવરણ. હવામાન વિભાગે જિલ્લામાં વરસાદની આગાહી કરી હતી, તે પ્રમાણેનો વરસાદ પણ અનેક વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. તો અનેક એવા વિસ્તારો છે કે જ્યાં આગળ ધીમી ધારે વરસાદ સતત વરસી રહ્યો છે. દિવસભરથી એ પ્રમાણેની પરિસ્થિતિ છે. કેટલાક વિસ્તારોની અંદર બપોર બાદ વાતાવરણમાં પલટો આવી ગયો અને ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો હતો. અનેક જગ્યાએ જે નદીઓ જીવંત થયા હોવાની પણ જાણકારી મળી રહી છે. ગુજરાતવાસીઓ માટે સારા સમાચાર, હવે વરસાદની રાહ નહીં જોવી પડે. 4 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી.
રાજ્યમાં સત્તાવાર ચોમાસાની જાહેરાત થઈ ચૂકી છે. રાજ્યના ઘણા વિસ્તારોમાં મેઘરાજાએ પધરામણી કરી લીધી છે, ત્યારે ગુજરાતમાં ચોમાસાને લઈને એક ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. ગુજરાતીઓને હજુ સારા વરસાદ માટે રાહ જોવી પડશે. ચોમાસાની સિસ્ટમ ગુજરાતમાં નબળી પડી છે અને ચોમાસું હજુ નવસારી જ અટક્યું છે. આગામી 5 દિવસ વરસાદ માટે હવામાન વિભાગે આગાહી કરી છે. થંડરસ્ટોર્મ સાથે વરસાદ પડી શકે છે. ahmedabad, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં વરસાદની આગાહી કરાઈ છે. આગામી 4 દિવસ હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. junagad, અમરેલી, bhavnagar, rajkot, porbandar, દીવમાં વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદ થઈ શકે છે.
હવે ભૂક્કા કાઢી નાખે એવો વરસાદ પડશે. આંધી વંટોળ સાથે વરસાદ તૂટી પડશે તેવી પણ આગાહી છે. 20 જૂનથી વરસાદ તૂટી પડશે. આખા ગુજરાતમાં પડશે તોફાની વરસાદ. આંધી વંટોળ સાથે થશે મેઘમહેર. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ચોમાસાએ ધનાધન બેટિંગ શરૂ કરી દીધી છે, પણ હજુ પણ અમુક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. 2 દિવસ એટલે કે 48 કલાક બાદ ચોમાસું આખા ગુજરાતમાં ફરી વળશે. રાજ્યના એક એક ખૂણામાં તોફાની વરસાદ પડશે. વાવણી લાયક વરસાદથી ખેડૂતો ખુશ ખુશ થઈ ગયા છે. હવામાન નિષ્ણાત ambalal patel એ આગાહી કરી છે કે સક્રિય ચોમાસાના આગળ વધવાના સંજોગો ઉજળા બન્યા છે. હવે ઘણા ભાગોમાં વરસાદ થશે. 20મીથી હીટવેવને સમાપ્ત થશે. બે શાખા ભેગી થતા ગુજરાતમાં ચોમાસું ભૂક્કા બોલાવશે. ગાજવીજ સાથે આંધી વંટોળ સાથે વરસાદ થશે. 20મી બાદ ગુજરાતમાં પવનની ગતિ વધુ રહેશે. 20થી 28 જૂન સુધીમાં ચોમાસું નિરંતર હશે. નાની નદીઓમાં પૂર આવશે. વીજ પ્રપાત, આંધી વંટોળનો પ્રકોપ વધશે. અરબ સાગર અને બંગાળની ખાડીનો ભેજ ભેગો થવાથી ગાજવીજ સાથે વરસાદ તૂટી પડશે.
ખરેખર ચોમાસું તારીખ 20થી 28 જૂનમાં જામવાની શક્યતા છે. નિરંતર ચોમાસું જામશે અને આ વખતે આહવા વલસાડમાં ભારે વરસાદ થશે, ક્યારેક અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં પણ અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં ભારે તો કેટલાક ભાગમાં અણધાર્યો ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલીક નાની નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પાણીની સમસ્યા હલ થતી જોવા મળશે.
અમરેલીમાં વરસાદી માહોલ માણવા સાવજ એકલો નીકળ્યો.
અમરેલી જિલ્લામાં છેલ્લા 5 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. વરસાદના કારણે નદીઓ ખળખળ વહેતી થઈ છે અને વનરાજીઓ પણ ખીલી ઉઠી છે. ત્યારે આ કુદરતી નજારાને માણવા માટે જાણે એક સિંહ નીકળ્યો. સાવરકુંડલાના ફીફાદ ગામ પાસેથી પસાર થતી શેત્રુંજી નદી પરાના ચેકડેમ પર ચાલીને નદી પાર કરતો સિંહ જોવા મળ્યો. ફીફાદ ગામ નજીક બનાવાયેલા ચેકડેમના પાડા પરથી એક સિંહ ચાલવા નીકળ્યો. ક્યારેય જોવા ન મળી હોય તેવી સાવજની શાહી લટાર કેમેરામાં કેદ થઈ છે. ચેકડેમ પર ડાલામથ્થો સાવજ જાણે વરસાદની મોજ માણતો હોય તેવું લાગી રહ્યું છે. ચેકડેમમાં બંને તરફ પાણી અને વચ્ચે આવેલ ચેકડેમની પાળી પરથી સાવજની રોયલ લટારના અદ્ભુત દ્રશ્યો જોઈ તમારું મન મોહી જશે. વાયરલ થઈ રહેલો વિડીયો સિંહ પ્રેમીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો છે.
ઉમરગામ નગરપાલિકાના પાપે રોડ બન્યા ચીકણા, એક બાદ એક વાહન ચાલકો લપસ્યા.
valsad જિલ્લાના ઉમરગામમાં નગરપાલિકાના પાપે વાહન ચાલકો રોડ પર સ્લીપ થઈ રહ્યા છે. ઉમરગામમાં ચાલી રહેલા કામો અધૂરા હોવાથી ઠેર ઠેર રસ્તાઓ પર કાદવ કીચડ જામી ગયા છે. રસ્તાઓ ચીકણા થઈ જતા અનેક વાહન ચાલકો નીચે પટકાયા. ઉમરગામના સ્ટેશન રોડ પર રસ્તો ચીકણો થઈ જતા એક જગ્યાએ નહીં, અનેક જગ્યાએ વાહનો સ્લીપ થયા. આથી વાહન ચાલકો નીચે પટકાયા, જેમાં બે લોકોને ઈજા પણ થઈ. ઉમરગામમાં સ્ટેશન રોડ પર ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, જેના કામ હજી પણ અધૂરા છે. અનેક જગ્યાએ ગટર પણ ખુલ્લી પડી છે, તો રસ્તા ઉપર કાદવ કિચડનું સામ્રાજ્ય છવાયું છે અને રસ્તાઓ ચીકણા થઈ જતા વાહન ચાલકો લપસ્યા હતા.
મોડાસામાં એક મહિલાને મોત દેખાડ્યું પશુએ. મહિલાનો પીછો કરી પટકી પટકીને મારી.
ભુરાયા થયેલા પશુના ખતરનાક આ દ્રશ્યો છે મોડાસાના. મોડાસામાં જાણે એક મહિલા આ ગાયના ભવ ભવની દુશ્મન હોય તે રીતે મહિલાના જીવની પ્યાસી બની. મહિલાને પાડી દઈ રોડ પર રગદોળી. બાઇક પર જતી મહિલાનો ગાયે પીછો કરી દોડાવી દોડાવી અને શિંગડા ભરાવી ભરાવી ધોળા દિવસે મોત દેખાડી દીધું. મોડાસા શહેરમાં આવેલા બાયપાસ રોડ પર એક દંપતી બુલેટ પર જઈ રહ્યું હતું, ત્યારે તેની પાછળ એક ગાય દોડે છે. આ દોડતા પશુથી બચવા બુલેટ ચાલકે બ્રેક મારી. મહિલા ઉતરીને જીવ બચાવવા દોડ મૂકે છે, છતાં પશુએ બુલેટ પાછળ બેઠેલી મહિલાને બુલેટ પરથી પાડી દઈ અને રગદોળી નાખી. મહિલાને બચાવવા જતા તેની સાથે રહેલા યુવાન સહિત લોકો બચાવવા દોડે છે, પરંતુ ગાયે તો જાણે મહિલાનો જીવ લેવાનું નક્કી કર્યું હોય તે રીતે તેની પર શિંગડા મારી મારી હુમલો કરી રહી હતી. આસપાસના અનેક લોકો પણ દોડી આવ્યા, છતાં મહિલા પરથી ગાય હટવા માંગતી ન હતી. લગભગ 15 સેકન્ડ સુધી ભુરાયા બનેલા પશુએ મહિલાને કચડી નાખી. ગાયે શિંગડા અને પગથી ખૂંદતી રહી, મહિલા બચાવવા માટે બૂમો પાડતી રહી, પોતાનો જીવ બચાવવા પ્રતિકાર કરતી રહી, પણ રખડતું ઢોર માતેલું બન્યું હોય તેમ તેને ખૂંદતું રહ્યું. આસપાસના લોકો પણ મહિલાને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પણ ગાય છોડવા તૈયાર ન હતી. મહિલા પર હુમલો કરી મહિલાને અધમૂવી કરી નાખી. મહિલાનો જીવ જતા જતા રહી ગયો. છેવટે બાજુમાં આવેલા પેટ્રોલ પંપના કર્મચારીની લાકડીથી મહિલાને પશુની ચુંગાલમાંથી છોડાવવામાં સફળતા મળી. રખડતા પશુના હુમલામાં મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ, જેને સારવાર અર્થે ખસેડાઈ છે. દ્વારકામાં રખડતા ઢોરે મહિલાને શિંગડા ભરાવી 5 ફૂટ હવામાં ફંગોળી.
જો તમે દ્વારકા ફરવા જવાનો પ્લાન બનાવી રહ્યા છો તો રખડતા પશુઓથી બચીને રહેજો. દ્વારકામાં રખડતા પશુઓનો આતંક આ ખતરનાક દ્રશ્યોમાં જુઓ. દ્વારકામાં લોહીના પ્યાસા બનેલા પશુને મહિલાને એવી ઉછાળી કે મહિલાને મોત દેખાઈ આવ્યું. દ્વારકાના શાક માર્કેટથી ગોમતી ઘાટ જવાના રોડ પર એક મહિલા જઈ રહી હતી, ત્યારે જ પાછળથી પશુ મોત બનીને આવે છે અને મહિલા કંઈ સમજે તે પહેલા જ દોડતા આવેલા પશુ મહિલાને શિંગડા ભરાવી હવામાં ફંગોળી દે છે. મહિલા હવામાં ફંગોળાઈને જમીન પર પટકાય છે ત્યારે તરત જ લોકો દોડી આવે છે અને મહિલાને ઊભી કરીને સાઈડમાં લઈ જાય છે. મહિલાને ગંભીર ઈજા થતા સારવાર માટે jamnagar ખસેડાઈ છે. મહિલા રોડ સફાઈ કામ કરી રહી હતી ત્યારે આખલાએ એકાએક મહિલાને અડફેટે લેતા મહિલાને ધોળા દિવસે મોત દેખાઈ આવ્યું. તો બીજી તરફ આખલાઓના વધતા ત્રાસથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
વલસાડના ધરમપુરમાં રોડ પર પશુઓની ફાઇટ, અનેક વાહનોને કચડી નાખ્યા.
જો તમે દ્વારકા ફરવા જવાનો પ્લાન બનાવી રહ્યા છો તો રખડતા પશુઓથી બચીને રહેજો. દ્વારકામાં રખડતા પશુઓનો આતંક આ ખતરનાક દ્રશ્યોમાં જુઓ. દ્વારકામાં લોહીના પ્યાસા બનેલા પશુને મહિલાને એવી ઉછાળી કે મહિલાને મોત દેખાઈ આવ્યું. દ્વારકાના શાક માર્કેટથી ગોમતી ઘાટ જવાના રોડ પર એક મહિલા જઈ રહી હતી, ત્યારે જ પાછળથી પશુ મોત બનીને આવે છે અને મહિલા કંઈ સમજે તે પહેલા જ દોડતા આવેલા પશુ મહિલાને શિંગડા ભરાવી હવામાં ફંગોળી દે છે. મહિલા હવામાં ફંગોળાઈને જમીન પર પટકાય છે ત્યારે તરત જ લોકો દોડી આવે છે.
જેતપુરમાં પણ આંખલાઓ જંગે ચડ્યા. જેતપુરના બોખલા દરવાજા નજીક આંખલાઓ બાખડતા દહેશત ફેલાઈ. આંખલો જાણે એકબીજાના દુશ્મન હોય તે રીતે બાખડી પડ્યા. લગભગ 15 મિનિટ સુધી જાહેરમાં આંખલા યુદ્ધ ચાલતા રોડ પર કર્ફ્યુ જેવો માહોલ સર્જાયો. રોડ પર આંખલાના આતંકના કારણે દોડધામ મચી ગઈ. વાહન ચાલકો ભયમાં મુકાયા હતા. અનેક વાહનોને પણ નુકસાન પહોંચ્યું હતું. એક બાઇક સવારને અડફેટે લીધો હતો. જોકે બાઇક સવારનો બચાવ પણ બાઇકને નુકસાન થયું હતું. અંતે વેપારીએ આંખલા છૂટા પાડવાનો કર્યો હતો પ્રયાસ. શહેરમાં રખડતા ઢોરની સમસ્યાના ઉકેલની રહીશોની માંગ. જૂનાગઢમાં ત્રણ મહિલાઓ જાહેરમાં બાખડી પડી. ઝપાઝપી, મારામારી અને ઘર્ષણના દ્રશ્યો છે જૂનાગઢના. જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં ત્રણ મહિલાઓ બાખડી પડી. મહિલાઓએ છૂટા હાથે મારામારી કરી. પુરુષોને પણ શરમાવે તે રીતે મહિલાઓ બાખડી પડી. મહિલાઓ વચ્ચે વોર થતા સિવિલ હોસ્પિટલમાં દોડધામ મચી ગઈ. સિવિલ હોસ્પિટલ જાણે રણસંગ્રામમાં ફેરવાઈ ગઈ. સિવિલ હોસ્પિટલમાં મહિલાઓ જાણે કે એકબીજાની દુશ્મન હોય તે રીતે વાળ પકડીને મારામારી કરતી જોવા મળી. જાણે મહિલા બોક્સિંગ રિંગમાં ઉતરી હોય તે રીતે એકબીજા પર ભારે પડી રહી હતી. મહિલાઓ એકબીજાને મુક્કાઓ મારી રહી હતી. થોડી વાર માટે તો સન્નાટો છવાઈ ગયો. અંતે સિક્યોરિટી ગાર્ડે વચ્ચે પડી મહિલાઓને છોડાવી, પરંતુ કયા કારણથી ઝઘડો થયો તેનું કારણ જાણવા નથી મળ્યું. સુરતના માંગરોળમાં રૂપિયાની લેતી દેતી વખતે થઈ બવાલ.
સુરતમાં ગુંડાઓ કઈ હદે બેફામ બન્યા છે તે કહેવા માટે આ દ્રશ્યો પૂરતા છે. સુરતના માંગરોળમાં કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડાડતા દ્રશ્યો સામે આવ્યા. માંગરોળમાં રૂપિયાની લેતી દેતી વખતે મારામારી થઈ હતી. પાલોડની સાનિધ્ય ટાઉનશીપમાં રૂપિયાની આપલે વખતે બે જૂથ સામસામે આવી ગયા હતા. કોઈ બાબતે વાતચીત દરમિયાન ઝઘડો થતા વાત મારામારી સુધી પહોંચી ગઈ હતી. એક યુવાન પર અન્ય એક શખ્સે લાફાવાડી કરી ત્યારે પોલીસે સામસામે ફરિયાદ નોંધી.
વાપીમાં ચડ્ડી બનિયાન ગેંગનો આતંક યથાવત.
વાપીમાં પોલીસ અને લોકોની ઊંઘ ફરી ચડ્ડી બનિયાનધારી ગેંગે ઉડાવી દીધી છે. વાપીમાં ચડ્ડી બનિયાનધારી ગેંગનો આતંક ફરી સામે આવ્યો. ઔદ્યોગિક નગરી વાપીના છેવાડાના વિસ્તારમાં તસ્કરોનો ખોફ વર્તાઈ રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસથી વાપીના હરિયા સોસાયટી અને પાર્ક વિસ્તારમાં તસ્કર ગેંગ તરખાટ મચાવી રહી છે. શ્રદ્ધા રો હાઉસ સોસાયટીમાં ફરી ચડ્ડી બનિયાનધારી ગેંગ ત્રાટકી હતી. અનેક બંગલાને પણ તેઓએ નિશાન બનાવ્યું હતું. જો કે બંગલાનું લોક ન તૂટતા આખરે તેઓ ચોરીનો પ્રયાસ નિષ્ફળ રહ્યો. જો કે ચડ્ડી બનિયાનધારી ગેંગના આટાફેરા સીસીટીવીમાં કેદ થઈ ગયા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બિલ્લી પગે ચડ્ડી બનિયાન ગેંગના 5થી વધુ સાગરીતો સોસાયટીમાં આટાફેરા મારે છે. એક બંગલાના દરવાજાને તોડવાનો પ્રયાસ કરે છે. જો કે ભારે મથામણ બાદ પણ દરવાજો ન તૂટતા આખરે તેઓ ત્યાંથી ખાલી હાથે પરત ફરે છે.
વડોદરા એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ થઈ દોડતી, બોમ્બ સ્કોડ, ડોગ સ્કોડ મદદ લેવામાં આવી. વડોદરાના એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો મેલ મળતા ખળભળાટ મચી ગયો છે. એરપોર્ટ ઓથોરિટીથી લઈને પોલીસ દોડતી થઈ ગઈ છે. એરપોર્ટ ઓથોરિટીને ધમકીભર્યો મેલ મળતા એરપોર્ટ તંત્ર હરકતમાં આવ્યું. સ્થાનિક પોલીસને પણ જાણ કરવામાં આવી. પોલીસ અને સીઆઈએસએફ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. એરપોર્ટની અંદર બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ દ્વારા પણ ચેકિંગ કરવામાં આવ્યું. વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીને પગલે પોલીસ કાફલો ખડકી દેવાયો. એરપોર્ટમાં પ્રવેશતા દરેક વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. હરણી પોલીસ સહિતની તપાસ એજન્સીઓ સક્રિય બની છે. એરપોર્ટ આવતા દરેક પેસેન્જરનું ચેકિંગ કરીને બાદમાં પ્રવેશ આપવામાં આવે છે. એરપોર્ટ પર સઘન ચેકિંગ હાથ ધરાયું છે. સીઆઈએસએફના જવાનો દ્વારા એરપોર્ટની અંદર પણ સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. એરપોર્ટ બહાર અંદર પ્રવેશતી કારોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન એક કારમાં ઇલેક્ટ્રિક ડિવાઇસ મળી આવતા કારને અંદર પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. કાર ચાલકે એરપોર્ટના ગેટથી જ પાછો મોકલી દેવાયો હતો. કાર ચાલક ડિવાઇસના કાગળિયા ન રજૂ કરી શકતા પોલીસ અને સીઆઈએસએફ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે ચેકિંગ કરાયું છે. જે દરમિયાન ફાયર બ્રિગેડની બે ગાડીઓ પણ પહોંચી હતી અને બંને ફાયર ફાઇટરને સ્ટેન્ડ બાય રખાયા છે. ભરતી આંદોલન ગાંધીનગર પહોંચ્યું. ટેટ ટાટ ઉમેદવારોને ટીંગાટોળી કરીને પોલીસ લઈ ગઈ.
ટેટ ટાટ પાસ ઉમેદવારોએ ગાંધીનગરમાં કર્યું હલ્લાબોલ. મોટી સંખ્યામાં ટેટ ટાટ પાસ ઉમેદવારો ગાંધીનગરના જીવરાજ મહેતા ભવન પહોંચ્યા હતા. ગાંધીનગર પોલીસ છાવણીમાં ફેરવાયું છે. કાયમી ભરતીની માંગ સાથે શિક્ષકો ગાંધીનગર પહોંચ્યા. એસટી ડેપો પાસે મોટી સંખ્યામાં ઉમેદવારો ભેગા થયા હતા. સૂત્રોચ્ચાર, બેનરો સાથે દેખાવો કર્યા હતા. પોલીસ અને ઉમેદવારો વચ્ચે ઘર્ષણ થતા પોલીસે ઉમેદવારોની અટકાયત કરી. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની પણ અટકાયત કરવામાં આવી. તો રાજકોટની સ્કૂલો જાહેર રજામાં ચાલુ રાખવાના મુદ્દે congress પ્રવક્તા રોહિતસિંહ રાજપૂતે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી હતી. કોંગ્રેસના વિદ્યાર્થી નેતાઓએ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે ઉગ્ર વિરોધ કર્યો. વિરોધ કરતા વિદ્યાર્થી નેતાઓની પોલીસે અટકાયત કરી. તો નીટ પરીક્ષા ગેરરીતિ મામલે પાટણ એનએસયુઆઈ સંગઠને વિરોધ પ્રદર્શન કર્યું. એનએસયુઆઈના કાર્યકર્તાઓએ હાઈવે પર બેસી દેખાવ કર્યો. પોલીસે વિરોધ પ્રદર્શન કરી રહેલા એનએસયુઆઈના કાર્યકર્તાઓની અટકાયત કરી.
ગુજરાતમાં સ્કૂલ વાહન ચાલકોની હડતાલથી વાલીઓને હાલાકી.
સ્કૂલોમાં વેકેશન ખુલતાની સાથે જ વાલીઓની મુશ્કેલીઓ પણ ખુલી ગઈ. ગુજરાતભરમાં સ્કૂલ વાહન એસોસિએશન દ્વારા હડતાલ કરવામાં આવતા સ્કૂલ વાહનમાં સ્કૂલે જતા બાળકોના વાલીઓની ચિંતા વધી. નોકરિયાત લોકોને કામ ધંધો મૂકીને બાળકોને સ્કૂલે છોડવા આવવા મજબૂર થવું પડ્યું. રાજકોટમાં પણ વહેલી સવારથી બાળકોને સ્કૂલે મૂકવા માટે વાલીઓ જતા નજરે પડ્યા. તો બીજી તરફ સ્કૂલ વાહન ચાલકોએ શહેરના ભગતસિંહજી ગાર્ડન ખાતે એકત્ર થઈ વિરોધ પ્રદર્શન કર્યું. સ્કૂલ વાહન ચાલકોએ આરટીઓ સામે ઢીલી નીતિનો આક્ષેપ કર્યો. આ તરફ ahmedabadમાં પણ સ્કૂલની બહાર ટ્રાફિક જામના દ્રશ્યો અને વાલીઓની વાહનોની લાંબી લાઈનો જોવા મળી. વાલીઓમાં રોષ જોવા મળ્યો. જ્યારે વર્ધી એસોસિએશનનું કહેવું છે કે અમે દિલગીર છીએ, પરંતુ સરકારે અમને મુદત આપવી જોઈએ. સ્કૂલ વર્ધી એસોસિએશને 3 મહિનાની મુદત માંગી છે. હડતાલ અંગે એસોસિએશનના પ્રમુખે કહ્યું કે આરટીઓની નબળાઈના કારણે અમે હડતાલ પાડી. વર્ષથી અમારી રજૂઆત હજી નથી આવ્યો કોઈ નિવેડો. અમે બાળકોની સુરક્ષા માટે હડતાલ પાડી છે. આમ ahmedabad શહેરમાં કુલ 15,000 કરતાં વધુ સ્કૂલ વાનના પૈડા આજે થંભી ગયા છે.
સ્કૂલો સીલ મરાતા હવે ahmedabadના પ્રી પ્રાઇમરી શાળાઓના સંચાલકો આવ્યા મેદાને. ahmedabadની હજુ 150થી વધુ પ્રી પ્રાઇમરી શાળાઓ સીલ હોવાથી શાળાના સંચાલકો મેદાનમાં ઉતર્યા છે. ahmedabad કલેક્ટર કચેરીમાં પ્રી પ્રાઇમરી શાળા સંચાલકોએ રજૂઆત કરી અને ahmedabadની 150થી વધુ પ્રી પ્રાઇમરી શાળાઓના સીલ ખોલવા માંગ કરી અને કહ્યું કે rajkot અને સુરતમાં શાળાઓના સીલ ખોલી દેવાયા છે, તો ahmedabadમાં સીલ ખોલવાના નિયમ અલગ કેમ? તો શાળાઓ બંધ હોવાથી 1 લાખથી વધુ બાળકોનો અભ્યાસ બગડી રહ્યો હોવાની રજૂઆત કરી હતી. ગુજરાત કોલેજમાં એમએ અને એમએસસીના કોર્સ બંધ કરાતા એબીવીપીએ વિરોધ કર્યો.
ahmedabadમાં આવેલી ગુજરાત કોલેજમાં એમએ અને એમએસસીના કોર્સ બંધ કરાતા એબીવીપીએ વિરોધ નોંધાવ્યો. બિલ્ડિંગ જર્જરિત હોવાનું કારણ આગળ ધરી કોર્સ બંધ કરી દેવાયા છે. એમએમાં 250 અને એમએસસીમાં 100 જેટલી સીટો છે, ત્યારે વિદ્યાર્થીના ભાવિ સામે મોટો પ્રશ્ન ઊભો થયો છે. એકાએક કોર્સ બંધ કરાતા વિદ્યાર્થીઓ રઝળી પડ્યા છે. આ મામલે એબીવીપીએ વિરોધ પ્રદર્શન કર્યું. સાથે જ સેલ્ફ ફાઇનાન્સ કોલેજને ફાયદો કરાવવા ગ્રાન્ટેડ કોલેજો બંધ કરાવવાનો કારસો ઘડાઈ રહ્યો હોવાનો આરોપ લગાવ્યો. વિદ્યાર્થી પરિષદનું કહેવું છે કે સરકારી કોલેજમાં કોર્સ બંધ થશે તો ગરીબ વિદ્યાર્થીઓ ક્યાં ભણવા જશે? અગાઉ આવેદન આપીને ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ નીરજા ગુપ્તાને કોર્સ બંધ થતા પહેલા વૈકલ્પિક વ્યવસ્થા કરવા અંગે લેખિત તથા મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. છતાં પણ કોર્સ બંધ કરી દેવાતા વિદ્યાર્થીઓના ભવિષ્ય પર ખતરો ઊભો થયો છે.
પાવાગઢમાં મૂર્તિ ખંડિતનો વિવાદ વકર્યો. બીજા દિવસે પણ જૈન સમાજ દ્વારા શહેર શહેર વિરોધ.
પાવાગઢમાં મૂર્તિઓ તોડવાની ઘટનાના પડઘા રાજ્યના છેવાડે આવેલા valsad જિલ્લામાં પણ પડ્યા. valsad જૈન સમાજના જૈન મહારાજ સાહેબોની આગેવાનીમાં જૈન અગ્રણીઓએ કલેક્ટરને આવેદનપત્ર આપી મૂર્તિઓ ફરી સ્થાપિત કરવાની માંગ કરી હતી. રામવાડી દેરાસરથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી જૈન મહારાજ સાહેબની આગેવાનીમાં રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તો jamnagarમાં પણ જૈન સમાજમાં રોષ જોવા મળ્યો. જૈન અગ્રણીઓએ જિલ્લા કલેક્ટર કચેરીએ જૈન સમાજ પર થતી ઘટનાઓને લઈને કડક માગણી સાથે રજૂઆત કરી.
સુરતમાં જૈન સમાજનો વિરોધ યથાવત છે. અટવા લાઇન્સમાં ધરણા પ્રદર્શન કરાશે. જૈન સંઘમાં ચાલી રહેલી મિટિંગ પૂર્ણ થઈ છે. હવે ધરણા કાર્યક્રમ. જીન પ્રેમ વિજયજી મહારાજનું નિવેદન. ઘટનામાં કડક પગલાં ભરીને કાર્યવાહીની માંગ. જે રીતના પગલાં ભરાયા છે તેમાં સંતોષ નથી. આંદોલન શાંતિપ્રિય રીતે ચાલુ જ રહેશે. તમામ અનુયાયીઓને સુરત પહોંચવા અપીલ કરવામાં આવી છે. તો તમામ અનુયાયીઓ સુરત પહોંચે, આંદોલન ચાલુ રહેશે, શાંતિપ્રિય રીતે જ ચાલુ રહેશે તેવી વાત કરવામાં આવી છે. જે પગલાં ભરવામાં આવ્યા છે તે સંતોષકારક ન હોવાની પણ વાત કરવામાં આવી છે. જીન પ્રેમ વિજયજી મહારાજે આ નિવેદન આપ્યું છે. તેઓએ કહ્યું કે ઘટનામાં કડક પગલાં ભરીને કાર્યવાહીની માંગ કરવામાં આવી, પરંતુ જે પગલાં લેવામાં આવ્યા છે તેનાથી સમાજ ખુશ જોવા નથી મળી રહ્યો. સૌથી વધારે મહત્વની વાત, અત્યાર સુધી સીમિત લોકો હતા કે જે આંદોલનમાં હતા. હવે તમામ અનુયાયીઓને સુરત પહોંચવા માટે આહવાન કરવામાં આવ્યું છે. જૈન સમાજનો જે વિરોધ છે તે યથાવત રહેશે. મિટિંગની અંદર આ પણ એક મહત્વનું નિવેદન જે નક્કી કરી સમર્થન આપવામાં આવ્યું છે.
વડતાલ અને ગઢડાના લંપટ સ્વામીના પડઘા સુરતમાં પડ્યા. હરિભક્તોએ કર્યું હલ્લાબોલ.
આ ગોરખ ધંધાઓ કરે છે અને અંદર જે ન કરવાના ધંધા કરે છે, એટલા માટે તે એને હાંકી કાઢવાની જરૂર છે.
આવા સાધુની અમારે જરૂર જ નથી. આવા સાધુની અમારે જરૂર જ નથી.
આ હલ્લાબોલ, આક્રોશ, વિરોધ અને ગુસ્સાનું કારણ છે લંપટ સ્વામીઓ. ગઢડા અને વડતાલના સ્વામીઓની લંપટ લીલાના પડઘા સુરતમાં પડ્યા છે. સ્વામીઓની કામલીલાને કારણે હરિભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિના હરિભક્તો સુરત કલેક્ટર કચેરી એકત્ર થયા. સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સાધુઓના સેક્સકાંડનો વિરોધ કરવા એકઠા થયેલા ભક્તો હલ્લાબોલ કર્યો, બેનરો સાથે સૂત્રોચ્ચાર કર્યો. લંપટ સાધુઓને ભગવો, સંપ્રદાય બચાવો, સાધુઓને ભગાવો, વડતાલની ગાદી બચાવોના બેનર સાથે કલેક્ટર કચેરી ગજવી મૂકી. સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. હવસખોર સ્વામીઓને સંપ્રદાયથી દૂર કરવાની માંગ કરી. 4 કરોડથી વધુની રકમ ન ચૂકવાતા કપડવંજમાં કોન્ટ્રાક્ટરે આપઘાત કર્યો. કપડવંજના ઘડિયા ગામે મહીસાગર જિલ્લાના કનુભાઈ પટેલ નામના રોડ કોન્ટ્રાક્ટરે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. રોડ કોન્ટ્રાક્ટરે આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. કનુભાઈ પટેલના મૃતદેહ પાસેથી પોલીસને સુસાઇડ not મળી આવી છે, જેમાં કામ થઈ ગયા હોવા છતાં 4 કરોડ 72 લાખથી વધુની બાકીની રકમ ન ચૂકવતા આર્થિક ભીંસમાં હોવાથી આપઘાત કર્યો હોવાનો સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો છે. સુસાઇડ નોટમાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના નામનો પણ ઉલ્લેખ કરાયો છે. જેથી હવે આ મામલે જિલ્લાના પાટીદાર સમાજે કાર્યવાહી કરવા માંગ કરી છે. આ અંગે ઠરાવ પસાર કરાયો છે. સુસાઇડ નોટમાં કનુભાઈ પટેલ દર્શાવેલા નામો મુજબ ફરિયાદ કરવામાં આવશે. જિલ્લા સહિત ગાંધીનગરમાં મુખ્યમંત્રી તેમજ ગૃહમંત્રીને આવેદન આપવામાં આવશે. ભાજપ જિલ્લા પ્રમુખે પણ તમામ કાર્યકરોને પરિવારની સાથે રહી તમામ મદદ કરશે તેમ જણાવ્યું છે. ધારાસભ્ય નિમિષાબેન સુથારે પણ ઘટનાને લઈ ખેદ વ્યક્ત કર્યો છે અને પરિવારને ન્યાય અપાવવા ભાજપ પરિવાર સાથે હોવાનું જણાવ્યું છે. jamnagar માં ચાલુ સ્કૂલે આગ લાગતા 50 વિદ્યાર્થીના જીવ પડીકે બંધાયા. jamnagar ની મોદી સ્કૂલમાં આગ લાગતા દોડધામ મચી હતી. ચાલુ સ્કૂલે અચાનક જ આગ લાગતા 500થી વધુ વિદ્યાર્થીઓના જીવ તાળવે ચોંટી ગયા. શહેરમાં આવેલી મોદી સ્કૂલમાં ચાલુ શિક્ષણ કાર્ય દરમિયાન ઇલેક્ટ્રિક પેનલમાં આગ લાગતા ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે શાળાના સ્ટાફની સમય સૂચકતાથી તમામ 592 વિદ્યાર્થીઓને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા હતા અને આગને કાબૂમાં લેવામાં આવી હતી. જ્યારે મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમે દોડી જઈ સમયસર શાળાની ફાયર સિસ્ટમનો ઉપયોગ કરીને આગ બુઝાવી દેતા સર્વેએ હાશકારો અનુભવ્યો હતો. વિદ્યાર્થીઓને રજા આપી દીધી હતી. લોકસભા ચૂંટણી બાદ ગાંધીનગરમાં ભાજપના નેતાઓની મળી બેઠક. યુવા કાર્યકરોને કામે લાગી જવા સૂચના. લોકસભાની ચૂંટણી બાદ ગાંધીનગર કમલમમાં ભાજપના યુવા મોરચાની બેઠક મળી. યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંત કોરાટ અને સંગઠન મહામંત્રી રત્નાકરજીના અધ્યક્ષસ્થાને બેઠક મળી, જેમાં આગામી સંગઠનના કાર્યક્રમોને લઈને ચર્ચા કરાઈ. યુવા મોરચા દ્વારા 21 જૂનના દિવસે યોગ દિવસની તમામ જિલ્લા મથકોમાં યોગ કાર્યક્રમ યોજાશે. તેમજ pm modiના પર્યાવરણ દિવસ પર એક પેડ માં કે નામના સૂત્રનું આહવાન કર્યું, જે અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાશે. 23 જૂને શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિવસથી 30 જૂન સુધી રક્તદાન કાર્યક્રમ યોજાશે. દરેક વોર્ડમાં 100 બોટલ એકત્ર કરવાનું યુવા મોરચાનું પ્લાનિંગ છે. 25 જૂને કટોકટી દિવસ એક વ્યાખ્યાન કાર્યક્રમ યોજાશે.
દૂષિત પાણી પીવાથી માતરમાં રોગચાળો ફાટી નીકળતા 3 લોકોના મોત.
માતર તાલુકાના રતનપુરા ગામમાં છેલ્લા 2 દિવસથી પ્રાણીજન્ય રોગોને કારણે રોગચાળો ફાટી નીકળ્યો છે, જેમાં ગામના 200થી વધુ લોકોની તબિયત લથડી હતી, જે બાદ વહીવટી તંત્ર દોડતું થયું હતું. ગામમાં ઘેર ઘેર ઝાડા ઉલટીના કેસો મળી આવ્યા છે અને પાણીજન્ય રોગચાળો વકરતા તાલુકાની આરોગ્ય ટીમોના ધાડે ધાડા ગામમાં ઉતરી ઘરે ઘરે સર્વેની કામગીરી કરી રહ્યા છે. ગામમાં આરોગ્ય વિભાગની 11 ટીમો હાલ સર્વેની કામગીરી હાથ ધરી રહી છે, તો અસરગ્રસ્તોના ઘરે ઓઆરએસના પાઉચ સહિત ક્લોરીનયુક્ત પાણી આપવામાં આવી રહ્યું છે. રોગચાળાના કારણે 2 લોકોના મૃત્યુ થયા. પ્રાથમિક દ્રષ્ટિએ ગામમાં દૂષિત પાણી પીવાથી આ રોગચાળો ફેલાયો હોવાનું જાણવા મળ્યું. સમગ્ર મામલાની જાણ થતાં રતનપુર ગામે માતરના ધારાસભ્ય કલ્પેશ પરમાર પણ દોડી આવી મુલાકાત લીધી હતી. ગ્રામજનોએ રજૂઆત પણ કરી અને ધારાસભ્યએ આરોગ્ય વિભાગને જરૂરી સૂચનાઓ પણ આપી.
વડોદરામાં રાજ ફિલ્ટર કંપનીએ માનવતા નેવે મૂકી. કામદારોના આંગળા કપાઈ જવા છતાં ખર્ચ ન આપતા માનવ અધિકાર પંચ મેદાને.
વડોદરામાં રાજ ફિલ્ટર કંપની અને પોલીસની મિલીભગતનો પર્દાફાશ થયો. વડોદરાની ફિલ્ટર બનાવતી કંપનીએ માનવતા નેવે મૂકી. કંપનીમાં ફિલ્ટરના ઉત્પાદન વેળાએ પ્રેસિંગ મશીનમાં 20થી વધુ કામદારોના હાથના આંગળા કપાઈ ગયા હતા, છતાં આ કામદારોને કોઈ વળતર કે હોસ્પિટલનો ખર્ચ પણ ન આપતા કામદારોમાં રોષ ફેલાયો હતો. આ અંગે પોલીસને ફરિયાદ કરવા છતાં જાણે કંપનીના માલિકોએ પોલીસના ખિસ્સા ભરી દીધા હોય તેમ પોલીસ કંપનીના માલિકના ઘૂંટણીએ પડી ગઈ હતી. મંજુસર જીઆઈડીસીની રાજ ફિલ્ટર કંપનીએ કામદારોને વળતર આપવાનો વાયદો કર્યા છતાં ન આપતા કામદારો બગડ્યા હતા. પોલીસે પણ તેમની વાત ન સાંભળતા માનવ અધિકાર પંચને રજૂઆત કરી. માનવ અધિકાર પંચ મેદાનમાં આવતા પોલીસને પરસેવો છૂટી ગયો. માનવ અધિકાર પંચે પોલીસ પાસે અહેવાલ માંગ્યો. માનવ અધિકાર પંચની દખલગીરી બાદ પોલીસ એક્શનમાં આવી. કંપનીના માલિક સામે પોલીસે ગુનો નોંધ્યો. ઘટનાના 5 મહિના બાદ આખરે કંપની માલિક શાબીર થાનાવાલા અને મુફદ્દલ થાનાવાલા વિરુદ્ધ ગુનો નોંધાયો છે.
વડોદરાના વ્રજધામ વૈષ્ણવ હવેલી મંદિરમાં અનોખા દ્રશ્યો. 11,000 કેરીઓનો ભોગ ધરાવાયો. કેરીની સિઝન પૂરબહારમાં ખીલી છે. કેરી રસિયાઓ કેરીનો આ સ્વાદ માણી રહ્યા છે, ત્યારે ભગવાનને પણ મીઠી મધુર કેરીનો ભોગ ધરાવાયો. વડોદરાના વ્રજધામ વૈષ્ણવ હવેલી મંદિરમાં ઠાકોરજીને 11,000 કેરીનો ભોગ લગાવાયો. હવેલી મંદિરના સ્થાપના દિન નિમિત્તે ભક્તો વતી આ મનોરથનું આયોજન કરવામાં આવ્યું. ઠાકોરજીની સામે 11,000 કેરીઓ અલગ અલગ ટોપલીઓમાં ગોઠવવામાં આવી. આ પ્રસંગની ઝલક મેળવવા હવેલી મંદિર ખાતે મોટી સંખ્યામાં વૈષ્ણવ ભક્તો હાજર રહ્યા. મનોરથના દર્શન કરી તમામ ભક્તોએ ધન્યતા અનુભવી. કેરીના ભોગને કેરી મનોરથ કહેવામાં આવે છે. હવેલી મંદિરના સ્થાપના દિવસ નિમિત્તે ભક્તો વતી આ ઈચ્છાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઠાકોરજીની સામે 11,000 કેરીઓ અલગ અલગ ટોપલીઓમાં ગોઠવવામાં આવી હતી. આ દ્રશ્યો ખૂબ જ અદ્ભુત હતા. નિર્જળા એકાદશીએ ahmedabad ના જગન્નાથ મંદિરે ભક્તોની ભીડ. માટીના ઘડામાં પાણી, કેરી અને પંખા ભગવાનને અર્પણ.
નિર્જળા એકાદશી એટલે કે ભીમ અગિયારસને લઈને મંદિરોમાં ભક્તોની લાગી કતાર. ત્યારે ahmedabad ના જમાલપુર જગન્નાથ મંદિરે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. માથા પર પાણીનો ઘડો, કેરી અને પંખો લાવી ભગવાનને અર્પણ કર્યું. નિર્જળ વ્રત કરીને ભક્તો માટીના ઘડામાં જળ, પંખો, કેરી વગેરે ભગવાનને અર્પણ કરવાનું મહત્વ છે, એટલે જગન્નાથ મંદિરે એકાદશી દિવસે ભગવાનના દર્શન કરવા અને ભગવાનને પાણીનો ઘડો અર્પણ કરવા ભક્તોની ભીડ ઉમટી. તો બીજી તરફ આગામી 7મી જુલાઈએ ભગવાન જગન્નાથજી નગરચર્યાએ નીકળશે અને તે પહેલા 22 જૂને જળયાત્રાનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ આ દિવસે સાંજે જગન્નાથજી જમાલપુર મંદિરથી 15 દિવસ માટે મોસાળ સરસપુરમાં જશે, જ્યારે 2 જુલાઈએ મામેરું દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવશે. સરસપુરના રણછોડરાયજી મંદિર ખાતે યોજાનારા મામેરામાં 3 સોના ચાંદીના હાર અને વસ્ત્રો સહિતની વસ્તુઓ મૂકવામાં આવશે.
આપણું ગુજરાતમાં અત્યારે બસ આટલું. દેશ પ્રદેશની તમામ ખબરો માટે આપ જોડાયેલા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati સાથે.